બારમતી પંથના આદ્ય સ્થાપક અને મહેશ્વરી સમાજના આરાધ્ય ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ નિમિત્તે સરકાર દ્વારા ફરજિયાત જાહેર રજા જાહેર કરવામાં આવે તેવી લાંબા સમયની માંગની સાથે મુન્દ્રા તાલુકાના મોખા ટોલગેટ ખાતે ઉગ્ર આંદોલન અને ચક્કાજામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ આંદોલનમાં મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુઓ, વડીલો, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને યુવાનો જોડાયા હતા. મોખા ટોલગેટ પર મેદની એકત્ર થતા હાઈવે પર વાહનોની કતારો લાગી હતી અને વાતાવરણ જય ધણી માતંગ દેવ ના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ તકે સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો અને સામાજિક કાર્યકરોએ હાજર રહી સરકારને ચીમકી આપી હતી કે જો વહેલી તકે આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં આ આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે. ચક્કાજામ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.